આનંદ સ્વામી મહારાજની જય. હમણાં આપણે શાસ્ત્રીજી મહારાજનું પ્રવચન સાંભળ્યું. આ ઋષિકેશની છેલ્લી શિબિર, સ્વામીને જ્યારે ધામમાં જવું હતું ત્યારે સ્વામીએ વિચાર કર્યો કે ચાલો બધા સંતોને હું ઋષિકેશ લઈ જાઉં અને છેલ્લો ઉપદેશ, જીવનનો છેલ્લો ઉપદેશ, કે જીવનનું જે સરવૈયું હોય, ઉપદેશનું જે સરવૈયું હોય, એ ખરેખર એ શિબિર એક મહિનાની હતી અને એ શિબિરની અંદર હું એક મહિનો રોકાયો હતો. અને ત્યારે જે સ્વામીએ જે વાત કરીને, આ મને આ પ્રવચન સાંભળીને એ વાત કરવાની એક ઈચ્છા થઈ ગઈ. સ્વામીને ધામમાં જવું હતું એટલા માટે આ શિબિર હતી અને એની અંદર દરેકને એ પ્રતીતિ થતી હતી કે હવે સ્વામી ધામમાં જઈ રહ્યા છે. અને સ્વામીએ વાત વાતમાં કીધું કે હવે આ મારું છેલ્લું કાર્ય છે, હવે અમે આ લોકમાં થોડોક સમય છીએ. સ્વામીને આવી ઠંડીની અંદર ત્યાં હતા ત્યારે હૃદયમાં જરાક દુખાવો થાય, એટલે અમે સ્વામીને કીધું, સ્વામી ચાલો આપણે મુંબઈ જઈએ અને આ તમારો જે હૃદયમાં દુખાવો છે એ આપણે બતાવી દઈએ. તો સ્વામી કે હવે ક્યાંય જવું નથી, હવે મને કોઈ દેહમાં કોઈ રોગ નથી, પણ હવે શરીરને બંધ પડવું ને એટલે આ એની વાત છે, પણ હવે આ શરીર ઉપર કોઈ ખર્ચ કરવો નથી, હોસ્પિટલમાં જવું નથી. અને તમે જાણો છો એમ છેલ્લે જ્યારે સ્વામી ધામમાં જવાની તૈયારી કરતા હતા ત્યારે શિવલાલ ભંડેરીને એમ કીધું, પુરાણી સ્વામી ભક્તિપ્રકાશ દાસજીને કીધું, હું કદાચ બેભાન થઈ જાઉં તો મને તમે હોસ્પિટલમાં ખસેડશો નહીં. એટલે બીજી વાત એ છે કે શિબિરની અંદર બધાને બહુ મજા આવતી હતી, એટલું આહલાદિક વાતાવરણ હતું. એટલે બધા કે ધીરુભાઈ સ્વામીને એક સંકલ્પ કરાવો તો સ્વામી અહીંયા રોકાઈ જાય જ્યાં સુધી સંકલ્પ પૂરો ન થાય ત્યાં સુધી. એટલે મેં સ્વામીને વાત કરી કે સ્વામી બધાને અહીંયા ખૂબ ગમે છે, આપણો અહીંયા આશ્રમ હોય તો બહુ સારો. એટલે સ્વામી મને કે જો હવે કોઈ સંકલ્પ થતો નથી અને જો થાય છે તો ભૂસી નાખું છું. અને બીજું, હવે બે એવા ચોખ્ખા વિભાગ પડી જાય છે, આ દુનિયા આપણી નથી અને આપણે આ દુનિયાના નથી. અને ખરેખર સ્વામી ઋષિકેશથી પાછા આવ્યા અને ફેબ્રુઆરી 5, 1988ની અંદર સ્વામી ધામમાં ગયા. આવી રીતે જે ધામમાં જવું એ મહાપુરુષોથી જવાય છે. અને તમે જુઓ, 2 દિવસ સુધી એમનું શરીર અહીંયા રાખ્યું આપણે, અને છતાંય પણ સ્વામીનું શરીર જ્યારે ચિત્તા ઉપર પધરાવ્યું ત્યારે એકદમ કૂણું માખણ હતું. અને શાસ્ત્રીજી મહારાજ એટલે સંપ્રદાયની અંદર, હિસ્ટ્રીની અંદર આવા કોઈ સંત ન થયા. સર્વગુણે સંપન્ન, કોઈ દિવસ કોઈની આગળ હાથ લાંબો ન કર્યો.
swami કે જગત એમ જાણે છે કે સાધુને એટલે મીન્સ ભગવા કપડાને માગવાનો હક છે, પણ swami કે મેં કોઈ દિવસ કોઈની આગળ હાથ લાંબો કર્યો નથી. અને છોકરાઓ, તમે જ્યારે જગતમાં બહાર જાઓ કોઈની આગળ હાથ લાંબો કરતા નહીં. અને બીજું, જે માગે છે એ સાધુ નથી, માગે એ ભિખારી કહેવાય. અને તમે કદાચ અહીંયા ભણીને ગયા પછી ધંધા કરો, નોકરી કરો, પણ કોઈની લાંચ રૂશ્વત લેતા નહીં. અને આ ન્યાયે આ જે સ્વામીનો ઉપદેશ હતો એને અમે હંમેશા યાદ રાખ્યો. અત્યારે અમેરિકાની અંદર ગુરુકુળો થયા, કોઈની આગળ કોઈની પાસે અમે પૈસો માગ્યો નથી. હું તો સાધુ નથી, પણ છતાંય પણ કોઈ દિવસ કોઈની આગળ હાથ લાંબો કર્યો નથી. તો આવા જે આપણને ગુરુ મળ્યા એ ખરેખર. અને swami આ ગુરુકુળ શા માટે કર્યું? આજે આપણે 75 વર્ષ થયા ગુરુકુળને. સ્વામીએ 75 વર્ષ પૂર્વે ગુરુકુળ શા માટે કર્યું? તો સ્વામીના જ શબ્દોમાં હું તમને વાત કરીશ. swami 1985ની અંદર આપણે ગુરુકુળને જ્યારે 25 વર્ષ, હાઈસ્કૂલને 25 વર્ષ થયા ત્યારે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની એક સભા થઈ હતી. અને આજે પણ આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન છે. એની અંદર સ્વામીએ જે વાત કરી હતી કે છોકરાઓ તમે બધા અહીંયા આવ્યા છો, પણ હું તમને આજે એક વાત કરું કે ગુરુકુળ શા માટે કર્યું? ગુરુકુળ એ swaminarayan સંપ્રદાયને જીવતો રાખવા માટે કરવામાં આવ્યું. તો swami કે શા માટે જીવતો રાખવા પડે? તો કે મરવા પડ્યો એટલા માટે. તો બધાને હું એમ કહું જીતો રાખવાનો, તો બધા એમ માને કે હા સ્વામીનો પ્રયાસ બહુ સારો છે જીવતો રાખવાની. પણ જીવતો શા માટે રાખવો પડે? તો કે મરવા પડ્યો એટલા માટે જીવતો રાખવો પડે. swami કે આ એટલે આજે 75 વર્ષ થયા આ વાતને એમ કહીએ, એ સંપ્રદાયને જીવંત રાખવા માટેની સંસ્થા એટલે swaminarayan ગુરુકુળ સંસ્થા. swami કે ઘરમાં પૂરી ગંદકી દેખી હોય એનો કંટાળો હતો, એને આપણે તો સાફ ન કરી શકીએ, પણ બચે એટલાને બચાવવા માટે આ ગુરુકુળ સંસ્થા છે. આ જોવો શબ્દ એમના. અને આપણે બધા એમ કે ગુરુકુળ છે એ ભણાવવા માટેની સંસ્થા છે. ભણાવવા માટેની નહીં, પણ કલ્યાણને, લોકોને કલ્યાણ કેમ થાય? આજે હમણાં swami કીધું ને, કારણ દેહનો નાશ કરવા માટેની આ સંસ્થા છે. અને કારણ દેહ ક્યારે ટળે? કે જ્યારે આપણી બધી વાસનાઓ નિવૃત્તિ થઈ જાય ત્યારે કારણ દેહ નાશ થાય છે. એટલે આ જે ગુરુદેવ છે એમની જે સંસ્થા છે એને આજે 75 વર્ષ થઈ રહ્યા છે. અને એ 75 વર્ષની અંદર સ્વામીના યોગમાં જે જે લોકો આવ્યા છે અને એણે એવું જે એને હેત કર્યું છે એવા સંતોમાં, એ બધાનું કલ્યાણ ભગવાને આપણને ખરેખર એમ કે આપણને આપી દીધું છે. આપણું કલ્યાણ થઈ જ રહ્યું છે. હું ઘણી વખત કહું છું સભાની અંદર કે જે લોકોએ આ સંસ્થાની અંદર અભ્યાસ કર્યો છે અને આ સંસ્થાની અંદર સંતો સાથે હેત રાખ્યું છે એ બધા અત્યારે સમાજમાં સુખી છે, અને જે લોકોએ આ ગુરુકુળને ભૂલી ગયા છે ખરેખર એ એમના ઉપર છે. આટલી વાત કરીને મારી વાણીને હું વિરામ આપું છું. જય swaminarayan.